વડોદરાના રાજમહેલ રોડ વિસ્તારમાં ગઈ મોડી રાત્રે પસાર થતી કાર ઉપર એક વૃક્ષ ધરાશાયી થતા કારમાં ચાર લોકો ફસાયા હતા. માંજલપુરમાં રહેતી ત્રણ મહિલા અને એક પુરુષ ગઈ મોડી રાત્રે કારમાં ન્યાય મંદિર તરફ જઈ રહ્યા હતા, ત્યારે રાજમહેલ રોડ નહેરુ ભવન પાસે આસોપાલવનું તોતિંગ વૃક્ષ ધરાશાયી થતા કારના કાચ તૂટી ગયા હતા અને અંદર સવાર ચારેય લોકો ફસાયા હતા. બનાવના પગલે બુમરાણ મચતા આસપાસના યુવકો દોડી આવ્યા હતા અને બચાવ કામગીરી કરી હતી. ફાયર બ્રિગેડ પણ આવી જતા ફસાયેલા ચારેયને બચાવી લેવામાં આવ્યા હતા. સદનસીબે આ બનાવમાં કોઈને ગંભીર ઇજાઓ પહોંચી ન હતી.
નહેરુ ભવન પાસે નહેરુ ભવન પાસે રોડ પરથી ગાડી જઈ રહી હતી અને તાત્કાલિક કંઈક કોઈક જગ્યાએથી ઝાડ પડ્યું અને ગાડીમાં અંદર ચારેક જણા હતા જે દબાઈ ગયેલા હતા. ફાયર બ્રિગેડને કોલ મળતા, સ્થાનિક કાઉન્સિલર દ્વારા, જાગૃતિબેન કાકા દ્વારા કોલ મળતા તાત્કાલિકપણે ઘટના સ્થળે ગાડી પહોંચી ગઈ અને પબ્લિક દ્વારા તેઓને બહાર કાઢી લીધા હતા. અત્યારે હાલમાં ગાડી પરથી ઝાડ હટાવવાની કામગીરી ચાલી રહી છે.